નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી. સૌપ્રથમ સમાચારની વાત કરી કે રાજ્ય માટે હજુ 72 કલાકે ભારે વરસાદ. રાજ્યમાં હજુ 72 કલાક વરસાદની આફતમાં રાહતના એંધાણ નહીં. રાજ્ય માટે હજુ 72 કલાક ભારે વરસાદ રહેશે. સામે આવેલી માહિતી અનુસાર 24 કલાક બાદ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર થોડા અંશે હળવું થઈ શકે છે. કચ્છ, રાજકોટ, પોરબંદર, જામનગર, દ્વારકામાં અત્યારે ભારે વરસાદની શક્યતા અને વીજળી પણ તાંડવ મચાવી શકે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે વાહન ચાલકો થઈ જાઓ સાવધાન. જો તમે ઇન્સ્યોરન્સ વિના તમારું વાહન ચલાવતા હોય તો સાવધાન થઈ જાઓ. ટ્રાફિક વિભાગ હવે વીમા વગર વાહન પર નજર રાખશે. તમને ટ્રાફિક વિભાગ તરફથી દંડની નોટિસ પણ મળી શકે છે. તેની તૈયારી તેના અંતિમ તબક્કામાં હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. આ હેઠળ દરેક રાજ્યમાં મુખ્ય વીમાકર્તા વીમા વિના વાહનનો ડેટા રાજ્ય ટ્રાફિક વિભાગ સાથે શેર કરશે. વધુ આગળ વાત કરીએ કે એક માહિતી મુજબ રસ્તાઓ પર 305 મિલિયન વાહનો છે. 16.5 કરોડ વાહનો વીમા નથી. શું છે કાયદો? મોટર વાહન અધિનિયમ 2019 મુજબ વીમા પોલિસી વિના વાહન ચલાવવા ગેરકાયદેસર છે. આવા કિસ્સામાં પ્રથમ વખત દંડ 2000 રૂપિયા, ત્રીજા મહિના સુધી જેલ. બીજા ગુના માટે તેના પછી વીમા પોલિસી વિના ડ્રાઇવિંગ કરવા માટે 4000 રૂપિયાનો દંડ છે. દંડ તમામ વાહનો માટે સમાન છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ગુજરાત સરકારનો નવો નિર્ણય. ગુજરાત રાજ્યમાં રખડતા ઢોર અંગે સરકાર ગાઈડલાઈન જાહેર કરી છે, જેમાં નગરપાલિકા અને મહાનગરપાલિકા વિસ્તારનો ઢોર રજિસ્ટ્રેશન સાથે ટેગ લગાવવાનું ફરજિયાત કરાયું છે. તો ટેગ વગરના ઢોર પકડાશે તો ઢોરવાળાને લઈ જવાશે, જ્યાં ઢોરને છોડવા માટે 1000 સુધીનો દંડ કરવાનું નક્કી કર્યું છે. તો બીજી તરફ જ્યારે જાહેર રસ્તાઓ પર કાચનું વેચાણ અને ખવડાવવા ઉપર પણ સરકારે પ્રતિબંધ ફરમાવ્યો છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો આવી ખુશ ખબર. સૌરાષ્ટ્ર 4 જિલ્લાઓમાં પાક નુકસાનની સર્વે પૂર્ણ થઈ ગયો છે. રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, જામનગરમાં નુકસાનની સર્વે પૂર્ણ થઈ ગઈ છે. પોરબંદર જિલ્લામાં નુકસાનની સર્વે પૂર્ણ થયા બાદ સરકાર અંતિમ નિર્ણય લેશે. ખરીદવામાં 33%થી વધુ નુકસાનને વળતર બાબતે વિચારણા ચાલી રહી છે. વધુ આગળ વાત કરીએ કે વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર જાણો. નવી શિક્ષણ નીતિ હેઠળ કેન્દ્ર સરકારે નવો નિર્ણય લીધો છે. કેન્દ્ર શિક્ષણ વિભાગ તરફથી જાહેર કરવામાં આવી છે. હવેથી બોર્ડની પરીક્ષા વર્ષ 2002 વર્ષમાં બે વખત લેવામાં આવશે. તો સાથે સાથે શિક્ષણ વિભાગે એમ પણ જણાવ્યું છે કે નવી બોર્ડની પરીક્ષા પદ્ધતિને લીધે વિદ્યાર્થીઓને બેસ્ટ સ્કોર મેળવી શકશે.
આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને મોટી ભેટ આપી વીએનઓની નિમણૂક કેન્દ્ર સરકારે. પીએમ કિસાનનો લાભ વધુમાં વધુ ખેડૂતોને મળી શકે છે તે માટે કૃષિ વિભાગની મદદની ગામે વીએનઓ વિલેજ નોડલ ઓફિસરની નિમણૂક કરી છે, જેથી તેમના દ્વારા પરીક્ષણ કરાવીને સિંગલ વિન્ડો સિસ્ટમ દ્વારા ખેડૂતોને મદદ પહોંચાડવાનું કામ કરી શકાય છે. વધુ આગળ વાત કરીએ કે મફત અનાજ માટે કરી લો રાશન કાર્ડના આ કામ. સરકારે કરેલી જાહેરાત અનુસાર તમામ રાશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરાવવાનું ફરજિયાત છે. 30 સપ્ટેમ્બર સુધીમાં જો કોઈ ભાઈ રાશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી પૂર્ણ કર્યું નથી, જેની રાશન કાર્ડ ધારકોને સરકાર દ્વારા આપવામાં આવતું મફત રાશન બંધ થઈ જશે. રાશન કાર્ડમાં જે લોકો નામ છે તમામ લોકોને ઈ કેવાયસી કરવાનું ફરજિયાત છે. ઈ કેવાયસી માટે સરકારને રાશન કાર્ડની દુકાને જવું પડશે.
વધુ આગળ મહત્વની વાત કરી કે પોટલા બાંધીને લેજો, અંબાલાલ પટેલે કરી ઘાતક આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદની ઘાતક આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે ગુજરાતમાં વરસાદનું જોર યથાવત રહેવાની સંભાવના છે. સાથે સાથે આગાહી કરી છે કે વરસાદની સ્થિતિ અંગે કરીને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ રહેવાની આગાહી અંબાલાલ પટેલે કરી છે. કેટલાક વિસ્તારોમાં પાણી ભરવાની સમસ્યાઓ વધવાની સંભાવનાઓ છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે આયુષ્માન કાર્ડ માહિતી. આયુષ્માન કાર્ડ હોવા છતાં હોસ્પિટલ મફત સારવાર માટે આનાકાની કરે છે તો અહીં ફરિયાદ કરો. હોસ્પિટલ મફત સારવાર આપવાની ના પાડી રહ્યા છે તો પછી તમે ટોલ ફ્રી નંબર પર પોર્ટલ દ્વારા તમારી ફરિયાદ નોંધાવી શકો છો. 14555 આયુષ્માનના ભારત યોજનાનો રાષ્ટ્રીય સ્તરોમાં ટોલ નંબર ફ્રી છે, જેના પર દેશના કોઈપણ ખૂણામાં રહેતા નાગરિકો ફરિયાદ કરી શકે છે. આગળ મહત્વની વાત કરીએ કે બેંકના મોટા સમાચાર જાણો. આરબીઆઈ દ્વારા જાહેર કરાયેલી રજાઓની યાદી અનુસાર દેશના વિવિધ રાજ્યોમાં બેંકો મહિનામાં બીજા અને ચોથા શનિવારે અને રવિવાર સહિત 14થી વધારે દિવસ બંધ રહેશે. એટલે રજા યાદી જાણીને બેંકે ધક્કો આવશે. આગળ વધુ વાત કરીએ કે પોસ્ટ ઓફિસ ખાતામાં નિયમો. અગાઉ પોસ્ટ ઓફિસના ગ્રાહકોમાં સંયુક્ત ખાતામાં માત્ર બે લોકો સાથે ખાતું ખોલાવવાની મંજૂરી આપી હતી, જે હવે વધારીને ત્રણ કરી દેવામાં આવી છે. આવી સ્થિતિમાં હવે પોસ્ટ ઓફિસમાં એક સાથે ત્રણ લોકો સેવિંગ એકાઉન્ટ ખોલાવી શકશે.
આગળ વાત કરી કે સંયુક્ત ખાતામાં નિયમો સિવાય સરકારે ખાતામાં પૈસા ઉપાડવાના નિયમોમાં પણ વધારો કર્યા છે. પોસ્ટ ઓફિસ સર્વિસ એકાઉન્ટમાંથી પૈસા ઉપાડવા માટે હવે ગ્રાહકો માટે ફોર્મ અને 2ને બદલે ફોર્મ 3 સબમિટ કરવાનું પડશે. આ ફેરફાર બાદ હવે ગ્રાહક પાસબુક બતાવીને ખાતામાંથી ઓછામાં ઓછા 50,000 રૂપિયા ઉપાડી શકો છો. અગાઉ 50 રૂપિયા માટે પણ ફોર્મ 2 ભરીને અને પાસબુક પર સહી કરીને પૈસા ઉપાડવાની પડતા રહેતા હતા.
આગળ મહત્વની વાત કરીએ કે ટૂંક સમયમાં મળશે પૈસા. રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના મનરેગા હેઠળ કર્મચારીઓને ચૂકવણીના મોડ તરીકે આધાર તરીકે ચૂકવણી સિસ્ટમના અમલીકરણની અંતિમ તારીખ 31 ઓગસ્ટથી આગળ વધારવામાં આવશે નહીં. આ હેઠળ નોંધાયેલા લોકોને વેતનનું વિતરણ કરવા માટે આધાર આધારિત ચૂકવણી માટે સિસ્ટમનો ઉપયોગ ફરજિયાત કર્યો હતો. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ડોક્ટર માટે નવો નિયમ. ફોન કે વિડીયો કોલ દ્વારા દવાઓની ભલામણ પર નવો નિયમ. ડોક્ટરે કેન્સરની બીમારીઓમાં દવા ફોન કે વિડીયો કોલમાં નહીં આપી શકે. ફોન કે વિડીયો કોલ પર કેન્સરની દવાઓ લખી આપવાનો ગુનો બનશે. આગળ મહત્વની વાત કરીએ કે 20 રૂપિયામાં મેળવો 2 લાખ સુધીનો વીમો. વીમો દરેક વ્યક્તિ માટે જરૂરી છે. ઘણા લોકો ખાનગી કંપનીઓ પાસેથી, કેટલાક સરકારી કંપનીઓ પાસેથી વીમો મેળવે છે. કેન્દ્ર સરકાર પાસે પણ વીમા સંબંધિત ઘણી યોજનાઓ છે. આમાંની એક વડાપ્રધાન સુરક્ષા વીમા યોજના છે. આ યોજના હેઠળ 2 લાખ સુધી વીમો ફક્ત 20 રૂપિયામાં વાર્ષિક પ્રીમિયમ પર ઉપલબ્ધ છે. આ એક અકસ્માત વીમો છે. તેના લાભ અપંગના કે અકસ્માત મૃત્યુના કિસ્સામાં મળે છે. દેશનો કોઈ પણ નાગરિક જેની ઉંમર 18થી 70 વર્ષની છે તો આ યોજના માટે અરજી કરી શકે છે. ઉમેદવાર પાસે બચત કે બેંક ખાતું હોવું આવશ્યક છે. આ યોજનાનો લાભ મેળવવા માટે વ્યક્તિએ બેંક જવું પડે છે, જ્યાં તેનું એક ખાતું તમારે કે મેનેજર અથવા બેંકના કોઈપણ કર્મચારીઓને યોજનાનો લાભ લેવા માટે કહેવું પડશે. બેંક ઓફ આપશે. આ ભરીને તમે આ યોજના જોડાઈ શકો છો. તમે ઓનલાઈન બુકિંગ પણ કરી શકો છો. તો તમે આ માટે ઓનલાઈન પણ અરજી કરી શકો છો. વધુ આગળ વાત કરીએ કે પશુપાલકો માટે આવી ખુશખબર. રાજ્યના પશુપાલકોને પશુઓ ખરીદવા અને પશુ એકમ બનાવવા માટે સહાયની જાહેરાત કરી છે, જેમાં અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ, અન્ય પશુપાલકોમાંથી 1થી 20 દુધાળુ પશુ ખરીદવા અથવા એકમ સ્થાપવા બેંક ધિરાણ પર 12% વ્યાજ સહાય મળે છે. ઉપરાંત 50 દુધાળુ પશુઓ માટે કાંકરેજ ગીરમાં ખરીદવા માટે 7.5% વ્યાજ સહાય તથા ડેરી ફાર્મ સ્થાપવા બાંધકામ 50% અથવા 5 લાખ સુધીની સહાય મળશે. વધુ આગળ વાત કરીએ કે કૃષિ લોન દેવા માફીના સમાચાર. આખા દેશમાં અન્ય રાજ્યોની સરખામણીમાં દેવાદાર ખેડૂતો ગુજરાતમાં નવમા ક્રમે છે. એક માહિતી મુજબ ગુજરાતમાં 39 47 2839 ખેડૂતોએ કૃષિ લોન લીધી છે. એટલે કે 37.88 લાખ ખેડૂતો માટે 98.285 કરોડનું દેવું છે. લોન મુજબ ગુજરાતના દરેક ખેડૂતો પાસે સરેરાશ 265,595 રૂપિયાનું દેવું છે. જ્યારે તેલંગાણાની સરકારે 1 લાખ રૂપિયા સુધીની લોન 15મી ઓગસ્ટના રોજ માફ કરી હતી, જેના કારણે લોકસભાની ગુજરાતમાં ચૂંટણી આવવાને કારણે ફરી દેવા માફી લોન માફી મુદ્દો ચર્ચામાં આવ્યો છે. છેલ્લે મહત્વની વાત કરીએ કે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આ યાર્ડમાં સૂકી ડુંગળીનો ખેડૂતોને 100થી 300 રૂપિયા ભાવ મળ્યો હતો. આ યાર્ડમાં આજે સૂકી ડુંગળીની 3100 ક્વિન્ટલ આવક થઈ હતી. આ યાર્ડમાં અત્યારે સૂકી ડુંગળીના ઢગલા મોઢે આવક થઈ રહી છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં સૂકી ડુંગળીના સાથે સાથે લસણના પાકની પણ આવક થઈ રહી છે. આ યાર્ડમાં આજે 450 ક્વિન્ટલ લસણની આવક થઈ હતી. આ યાર્ડમાં એક મણ લસણનો ભાવ ખેડૂતોને 1460થી 3300 રૂપિયા ભાવ મળ્યો હતો. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે 2100 ક્વિન્ટલ ટુકડા ઘઉંના અને 610 ક્વિન્ટલ લોકવન ઘઉંની આવક થઈ હતી. ટુકડા ઘઉંનો ભાવમાં 488, 623, લોકવન ઘઉંનો ભાવ 497થી 540 રૂપિયા એક મણનો ભાવ મળ્યો હતો.
Yeah.